Done.
નમસ્કાર ભરતભાઈ, નમસ્કાર કરણભાઈ.
નમસ્કાર.
આજે આપણે કાજાવદરના અંદર જે અક્ષય સીડ્સની સ્વીટ થર્ટી નંબરની સ્વીટકોર્ન છે એના પ્લોટની મુલાકાત લેવા આવ્યા છીએ.
હા,
તો ભરતભાઈ, આજે જે આ આપણે પંચોતેર એંસી દિવસનો પ્લોટ થયો છે અને જે તૈયાર થઈ ગયેલી છે, તો તમને શું લાગે છે આ પ્લોટને જોઈ?
મકાઈ સારી લાગી યાર, મકાઈ સારી.
મકાઈ સારી છે? કેવો છે કલર, કેવો છે બતાવો તો. આપણે આ આ આજે ફોલેલી છે એમાં.
કલર.
ઓકે, તો કલર સારો છે.
હા હા, ભરે ભરેલો.
આખો ડોડો ભરેલો છે ટૂંકમાં, આખો ભરી.
હા
ચોમાસા ઋતુ હોવા છતાં બી આખો ભરાય છે, એ પ્લસ પોઈન્ટ કહેવાય.
હા,
અને તમે જે બીજી બધી વેરાયટીઓ જુઓ છો તો એના કમ્પેરમાં તમને સ્વીટ થર્ટી કેવી લાગી?
એ કરતાં મકાઈ સારી લાગી.
મકાઈ સારી લાગી?
બેલ્ટમાં વધારે આવે.
પાન લીલું રહેવાનું અને બે દી રહેતો હાલે,
પાન લીલું રહે છે, બે દિવસ રહે તો એ ચાલે ટૂંકમાં. તોડ્યા પછી લાંબા ટ્રાન્સપોર્ટેશન માટે ચાલે, કોઈ ચિંતા જેવું નથી એમ.
હાલે ચાલે. નહીં નહીં,
બરોબર છે. તમે પોતે ખરીદવામાં બીજી શું વસ્તુઓ ધ્યાન રાખતા હોવ છો?
બસ આજથી લીલી રહી, લીલી મકાઈ લીલી રહેવી જોઈએ.
લીલી રહેવી જોઈએ તોડ્યા પછી લીલી. હા, અને સ્વીટનેસ ટેસ્ટ વગેરે કેવો છે એનો?
સારામાં સારું, સારામાં સારું,
સારો છે? તમે વાવી હતી, તમને કેવું લાગી હતી?
સારી લાગી.
સારી લાગી હતી?
હા,
અશોકભાઈ, જરાક આ ફિલ્ડના ફોટો લો ને તો થોડું આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ચોમાસા ઋતુ હોવા છતાં બી આટલા સારા રિઝલ્ટ છે, તો શિયાળામાં કેવા આવે? શું કેવું છે ભરતભાઈ?
શિયાળામાં આ કરતાં ડોડો સારો થાય, ડબલ.
આ કરતાં ડોડો સારો થાય ને ટૂંકમાં.
હા, આઠસો નવસો ગ્રામનો,
આઠસોનો તો બહુ જોરદાર કહેવાય. શું કેવું છે?
નવસો ગ્રામનો ડોડો આરામથી થાય ચોમાસામાં.
તો આપણા ખેડૂતોને કહી શકીએ કે વવાય એવું?
હા હા, વવાય વવાય વવાય,
Thank you. કરણભાઈ, તમારા કઈ
હવે મેં તો આપણે તો આ મકાઈ બહુ સારી છે.
કારણ કે ડોડો સારો છે તો આપણે મેળવો છે ને.
જો કે ભરતભાઈ માર્કેટમાં બધી કંપનીની મકાઈ તો ખરીદે છે, એટલે આપણી કરતાં એને વધારે અનુભવ હોય.
અનુભવ છે?
એટલે એનું કહેવા મતલબ મતલબમાં કે બીજી કંપનીની મકાઈ માર્કેટની અંદર પડી હોય તો આ લોકોના પ્લસ ભાવ, મતલબમાં અક્ષય ત્રીસના પ્લસ ભાવ મળે છે અને પહેલાં
હા, વેચાઈ જાય છે.
રૂપિયા બે રૂપિયા ફેરે વેચાય.
વેચાઈ જાય છે, ફેરે વેચાય છે.
ફેરે.
એટલે એ બધી કંપનીની મકાઈની ખરીદી કરી અને માર્કેટમાં આપે છે, એટલે એને વધારે ખ્યાલ હોય. એટલે ખેડૂત માટે મતલબમાં બિયારણ કરવા લાયક ખરું. અને ભરતભાઈ, તમે મકાઈ ખરીદો છો આ એરિયામાં, તો તમારો મોબાઈલ નંબર આપી દો તો ખેડૂતોને
હા,
મોબાઈલ નંબર બોલો તમારો.
કોઈને મકાઈ આપવી હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
પંચાણું સાડત્રીસ બાસઠ બાસી છત્રીસ.
Okay, thank you.
ઓલી મકાઈ.